અલ્યા જગા.
હા, બોલ.
અને એક વાત તો ભૂલતો ના પાવ મારી વાત.
શી વાત?
આ કરજો, આપણે ચોરી કરવા જઈએ ને, એટલે જેવું હું કરું ને એવું તારે કરવાનું, બરોબર?
હા. એ તો કમ્પ્લીટ તારા જેવું જ કરે, તું વિચારા કરે.
તો જેવું હું કરું એવું તારે કરવાનું, બીજું કોઈ આડાઅવળું નહીં કરવાનું, બરોબર?
જો તું આમ કરી આમ કર્યું.
હવ.
એવું કર્યું એટલે બધું વળે પડી વાત લડો.
વાતને ખબર પડી ને? લેટ. અલ્યા જગા, કેટલા વાગ્યા છે યાર? કૂતરો ભાઈ 12:30 વાગ્યા છે.
લે, લગભગ 2 વાગ્યા છે. અને જો હું વાત કહું, આપણે ગમો નહીં જવું.
એટલા વાગ્યા? તાન.
તો બે લાટી દુકાન એકન જતા રહીએ.
અને ગોમમાં જ્યાં થારું નહીં, એકાંતે વધારે માલ મળી જાય છે.
લે, હાલ હાલવા રહેવું ગમો તો.
તમ.
ત્યાં અંદર કોઈના ઘરમાં પડશે તો મહી નાખશે એમને એમ.
એ વાત સાચી.
ગમમાં આટલા ઘર થોડો છૂટા છૂટા એમ.
હવે પણ વૈકણ છે શું, ગામડા જોઈએ તો ગામમાં જોઈએ તો મજા ના આવે યાર.
જે હોય અડો જે મળે.
એવું.
હવડો.
લેવડો તને જે મળે એમાં ખુશી રહેવું. હા, લેવડો.
હેડો.
અને હું એ કીધું ખબર ને, હું કરું એવું જ કરવાનું તારે.
ઓવો ઓવો. હા હા, એવું કર્યું બસ.
અને ધીમે બોલજે, અવાજ ના કરતો. લે.
લડો. એટલે કાળો, આ કટર પડી છે, ગાડી પડી, એક્ટિવા પડી, રિક્ષા પડી.
હા.
ઓમાં શું ઉઠાવું કે ખાલી?
તારી પાર્ટી તો મોટી લાગે નહીં? હા.
કલ્ટી એ 1 લાખ આવી જાય નહીં?
જો, એના 50,000 ચો નહીં જાય કટરના.
હા. ભાઈ ગાડી
ના, રિક્ષા છે, રિક્ષા ટેપ નહીં પડે?
એ આપણે ના હોય લે.
ટેપ તો નહીં યાર. અને આમાં ચાવી બાવી કોઈ નહીં.
ગાડી દેખો, લોક મારેલું.
લોક રાજા ના અત્યારે તો ગાડીઓ સેન્સર વાળી હોય, ખબર હે ને?
આ તો
રાજા, ટ્રેક્ટર આપણા કામનું નહીં, એ કોમ કર.
આ એક્ટિવા
હેટકી આ એક્ટિવા પર એ લઈ ગઈ હે ને.
બરાબર.
લોક નહીં ને?
ચાવી નહીં, ખાલી દોડાઈ.
હેડતામ કોમ થઈ ગયું હે ને.
એ ટીના, લે ભાઈ, શેતમ ની આવો પાણી વાળા. લેવડો, લાઈટ આવી જશે, હેડો. ઓય, પેલા જી આઈ લ્યા.
કોણ લે?
ટીના, કોણ આ? દોડ, જો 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 જો. ઓય, ચિયા છે લ્યા. એ પકડ પકડ પકડ, દોડ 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 દોડ.
એ આ લે, દોડ દોડ.
અલે ઉભો થાય જતા રહે.
અલ્યા જગા, હમણાં હાલ જ આપણા ભૂકા બોલજો જ બોલ.
એ મેં મારે ત્યાં મારો ને ચોર ચોરી કરીને ના રહે ભાઈ.
લે એમ નહીં, તાર હાથમાં આવી જાય ને તો આપણો ચોપડો ઉતારી મેલે. એમ નહીં, અને એ રે અત્યારે 2-2 વાગે દુ અત્યારે લે જાગી રહેતા લે રે.
તો વળતું છે પોણી બોણી.
લેડ હવે એક્ટિવા મસ્ત કોમ થઈ ગયો તે 80-90 હજારનું. હા, પણ શું કરવાનું કે?
80-90 ની 50-60ની હશે નહીં?
એટલે તું અંદાજ મારી હશે યાર.
થોડી નવા જેવી લાગતી હતી આમ.
હેડ એવું ત્યાં. હવે ના, હવે ના જવાય યાર.
જવું ફેરથી.
હવે રે આપણી વાટ જોઈને જ ઊભા છે.
એટલે આ ઘર નહીં, પેલા ઘેર પડ્યું ટ્રેક્ટર લાવો.
યાર ટ્રેક્ટર તું ધક્કો મારે કે? આવો આવો હુક લકડી હું યાર, તું ધક્કો મારે કે યાર તું એ મને તો આવડે યાર, પણ ધક્કો કોણ મારે એમ કે છે.
તને આવડે ટ્રેક્ટર?
લેડ હવે જે થવાનું હતું એ થઈ ગયું.
હવે ચેવા જવું?
અને હવે પેલો શેરી પેલી લાટ બળે એકણ હેડ.
ઓહો ઓહો, બે ગોળા પડી કર ને.
એ પેલા હોમાં દેખો છે.
ઓહો
હેડ એકણ કોઈ હોય તો મેટ થઈ જાય. એ વાત કહું, હું એ તને એવું કીધું ખબર ને?
હા,
આ કરજો હોમાં પેલા કોકે પિત્તળના વાહન ધોવા મેકેલો હોય.
ઓહો, અરે
એટલે આ કૂતરું કર્યા ના લે, યુવાનું ના હોય. હોડી હોડી હોડી. લે આ તો યાર હમણાં દવાખાને ભરાવશે રાતનું.
જતો રહ્યો કૂતરો તો.
નહીં, પેલો પિત્તળના વાહન જો કેટલો બધો એમ. એક કામ કર, ઉઠાઈ લેવાય.
ઓહો લે, હેડો હેડો હેડો.
હા, પણ એક રાખજે હોરજો. પેલા બે જણા ઊંઘેલા પા, એક બે જણા
કૂતરો હાલ હમણાં શ્યાદ ચોરી કરીને લઈ ગયો દવાખાનામાં.
એ ઊંઘેલા રહેજો.
હાલ બે જણા.
અને હું એ કીધું ખબર, હું કરું એવું જ તું કરજે હો.
ઓહો ઓહો, હમણાં પડી મને હું ક્યારે કરી આખો દાડો જતું એ
આ ત્યાં તું ભૂલી ગયો તો હો ને.
ના બોલ્યું એમ તો. પેલો કૂતરો પાછો આવે ના, કૂતરો માઈક પકડો લાગતો હતો.
ના હો, હેડ જો કૂતરાને પેલા દોડાવીએ છીએ બરોબર, નકર હારું બસે ને તો આપણને પેલા મારસી.
મહી નાખો. એટલે ઓહો,
એક પેલા એક્ટિવા તો બચી ના આયા.
હમ લડો પેલા કૂતરા ના આવે.
લેટ તાન હાચું ને.
ઓય,
હા, હું થયું લે?
કોને થયું? વાપસ પેલો વાહન બધું બહાર પડ્યું, ખબર હે ને તને?
ઊભો ખબર હે.
એ ચોરી ના જાય, તું હો રાખજે પાવ, જાગતો રહેજે.
ના ના, એમ તો હું ઊંઘતો નહીં યાર, જાગતો જ છું. તમે ચિંતા ના કરો, શાંતિથી ઊંઘો આપડે. હું જાગતો જ રહું છું, હું ઊંઘતો નહીં.
એ હા હા,
બરોબર? હા, ઊંઘો.
તને જાગતા રહેજો.
જાગતા જ રહેશું એમાં. હું હેડો ઊંઘી હાલ તો ઊંઘો. હાલ ચો ચોર આવો લે.
અને એક વાત ઉપર તમને ખોટું જ નહીં લાગે ને?
બોલો બોલો તમે તાર, મને તો કોઈ ખોટું લાગતું નહીં.
હું તમને મળવાનું ભૂલી ગયો.
હા, એમાં તો કશો હતો નહીં યાર, એમાં ભાઈ ભાઈમાં એવું હોય ના હોય.
લે આ નેચર જોતો રહેજે પાવ.
યાર જવું જ છું હું.
શું કીધું?
એટલે બનતા બનતા કોઈ કઈ જગ્યા બનતા.
હું હો લે તું એ મને હું ભરકાવી યાર.
આ જો જો
એટલે હો હો
કે નહીં શું બોલ છે?
આ બાઈક તો ચોરાય એવું જ નહીં યાર.
બે બાજુ મોચા પર હું ચોરે કે બાઈક તું એ
હા જો
બાજુ.
ખખડાય ને. એટલે જગા પેલી એક્ટિવા તો આવી ના, પણ જો આ પિત્તળનો વાણી ચાર અને ચરોય એમ કે મને 4-5 હજાર ચોય નહીં ગયા.
હા, અને મોચો
મોચું તું યાર ચો ઉપાડી યાર, હર્યું ફાવશે કે રહ્યું? હા, ધીમે બોલતો રહું.
હું વાળો તું મોચો લઈ લેજે.
અને હું કહું હેડ હાર્યું અત્યારે ઉઠાઈ જ લઈએ.
લડો.
ઓમો અને 4-5 હજાર તોય શું ખોટું?
જા પણ મોડતા.
અને હું કહું, હા, હું કરું ને એવું જ તું કરજે પાછું.
હા, જો તું જેવું કરે હું કરે એવું.
હા, અને બખાડ ના કરતો યાર, હું જઉં.
હું આવું તને.
તાર નહીં આપવાની યાર.
હા, જો.
તારો હોય જ ને. અને પછી હોય પકડશે કોણ તાર? હું તું અંદર આવીને. હા.
બોય પણ નકર પેલા ઉઠી જાય તો
ઉઠી ના જોઈએ રે, નકર આપણને દોડાવશે.
કોઈને પણ હવે જોજે.
હા હા. હું કરું ને એવું જ કરજે પાછું.
હા.
હો.
કોમ એ પાવ તાકતો.
હું તો ઊંઘી જાય.
પોકા તો નહીં બોલે. ઓને એવું કીધું હો કે હું જ કરું એવું તું કરજે. મારા તો એવું જ કરવું, એટલે જેવું કરે એવું કરવું હો. તે લઈ લે વાળ લે, શું જતો રહી.
લે. મસ્ત રે લે.
કોને તો લાકી જોવા લે.
અલે આવું કરે લે.
બોલે.
આ તું ચમ ગોડે જો કરી? આ હું તને આલું, તું પાછું મેકી.
આમ હવે થાય. આ તો ચોક વાહન ચોરવા આવ્યો લે. લો એ મનુભાઈ.
શું થયું?
અલે આ પેલો જો લે, ચોક વાહન ચોરો લે.
અલ્યા, લાકડીઓ કાઢો લે.
એટલે હું પેલા ઉઠી ગયા બધા.
તું ઉઠી ગયો
એ પેલા ઉઠી ગયા.
લે. એવું કીધું તું કે હું જેવું કરું તું કરજે. હવે મારે અંદર જવું પડશે હવે. પેલા છે બકા પાડી.
અરે આયો.
ઉભા રહો, ઉભા રહો, મને ચોર દે, ઉભા રહો, ઉભા રહો.
હું ચોર નહીં લે, ઉભા રહો, લે. લે હું લે ચોર નહીં લે.
અરે પકડો લે તો.
એટલે પેલા મારા ભાઈને ગોડા જેવું કર્યું બોલ. એના પર હું એ કીધું તે હારો એ શું કરે બોલ.
કોણ લે?
એટલે એમ નહીં.
હું લે? બોલ. લે માં તો બધું તૂટી ગયું, બડા બડા મણકા બધા જુદા થઈ જાય.
એમ નહીં.
સવારે દવાખાને જવું પડશે જલ્દી.
અને તું એ ચમ આવું કર્યું તું?
શું કરી મેં?
આ હું એરા જાગી જતે હું કૂદીને પડ્યો બહાર.
હા.
તો તારે શું અંદર જવાનું આવતું હતું?
એટલે આ તું એમ કીધું તું કે હું કરું એવું તું કરજે, એટલે મેં એવું કર્યું.
એટલે એવું નતું કીધું મૂર્ખા.
એટલે તું આમ તું યાડે તને બોલતો તો હું જેવું કરું કરજે.
એટલે હું એ હાથમાં આવ્યો ને તમારો ચોપડો ઉતાર દો તે રે બોલ.
તારો ચબડો ના મારા ઉતાર ચબડો બધા ભાગી જાય પાડે તો બધા.
હું વાત કરી વધારે બાકી નહીં
ભાગી ગયો. આ જો લે લે.
એટલે
એ ભાગ્યો.
હેઠ હવે ચોરી બોરી કરવી નહીં, હેડ અત્યારે.
હેડ.
અને હવારે પછી હવાર હું તને દવાખાને લેજો, હેડ.
એમને કાળા ખોટા દવાખાને જવું પડશે હવે.
તું એ ગોડે જેવું કરે.